ભાજપના વધુ એક ધારાસભ્યએ અધિકારીઓ સામે લાલ આંખ કરી છે. મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ કહ્યું કે મોરબીને પાણી પૂરતા પ્રમાણમાં મળે છે. બ્રહ્માણી, મચ્છુ અને માળિયા કેનાલમાં પાણી મળે છે, પણ અધિકારીઓની બેદરકારીના કારણે પાણીનો બગાડ થાય છે. હું સવારે અધિકારી સાથે ઢાકી કેનાલ જઈશ અને જો પાણીનો બગાડ થશે તો અધિકારી સામે પગલાં લેવાશે.
મોરબી જિલ્લાને એક બ્રાહ્મણીમાં મળે, બ્રાહ્મણી પછી મચ્છુમાં મળે અને મચ્છુ પછી એક માળિયા કેનાલમાં મળે. પણ અત્યારે મોરબી જિલ્લામાં થોડુંક મચ્છુમાં પાણી આવે, બ્રાહ્મણીમાં આવે એ વપરાઈ જાય છે. તો એ પાણીનો જે બગાડ થાય છે, ખૂબ જ બગાડ થાય. અધિકારીની બેદરકારી, બખનળી હાલતી હોય, ગેટ ઊંચા કરી નાખે. તો આજે સેક્રેટરી હારે બેઠો, ચીફ એન્જિનિયરે બેઠો કે હું કાલે કેનાલ ઉપર જઉં છું. જે પણ અધિકારી આવી રીતે તો પાણીનો બગાડ કરતા હોય તો એ અધિકારીને પણ સસ્પેન્ડ કરવા જોઈએ.